હેલો ફ્રેન્ડ્સ હરે કૃષ્ણ ટુ ટુ ઝીરો વન ચેનલમાં આપનું સ્વાગત છે જો આપ આ ચેનલમાં નવા હોવ તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આજે આપણે મા જીવંતિકાની વ્રત કથા સાંભળીશું તો ચલો શરૂ કરીએ આ વ્રત શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે કરવામાં આવે છે જો કોઈ તકલીફ હોય તો બીજા શુક્રવારે પણ કરી શકાય છે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ લાલ વસ્ત્ર પહેરવા એક પાટલા ઉપર પાંચ દિવેટનો દીવો કરી પત્ર પુષ્પ અબીલ ગુલાલ ચોખા વગેરેથી જીવંતિકા દેવીનું પૂજન કરવું તેમની કથા વાર્તા વાંચવી ભક્તિભાવપૂર્વક વંદન કરી માને પોતાના સંતાનની રક્ષા માટે પ્રાર્થના કરવી માતાજીને પ્રસાદમાં લાપસી કરી નૈવેદ્ય ધરાવવું જમણા હાથમાં ચોખા રાખી માતાજી આગળ હૃદયની ભાવના રજૂ કરવી પછી એ ચોખાના દાણાને ચારેય દિશામાં નાખી મનનો સંકલ્પ માતાજી આગળ રજૂ કરવો માતાજીને ધરાવેલો પ્રસાદ વ્રત કરનારે આરોગવો એક જ સમયે પ્રસાદ લેવો આ વ્રત કરનાર સ્ત્રીઓએ પીળા વસ્ત્રો પીળા અલંકારો કે પીળા રંગની વસ્તુનો ત્યાગ કરવો પીળા મંડપ નીચે સૂવું નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં વ્રતના દિવસે જુઠ્ઠું બોલવું નહીં કોઈની નિંદા કરવી નહીં આખો દિવસ માના જાપ જપ્યા કરવા તો ચલો એની કથા આપણે વાંચી પ્રાચીન કાળમાં શિલભદ્રા નામની નગરીમાં સુશર્મા નામનો એક રાજા થઈ ગયો તેની રાણીનું નામ સુલક્ષણા હતું રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા પણ તેમને શેર માટીની ખોટ હોવાના લીધે તેમને મન સંસારના બધા જ સુખ ઝેર જેવા થઈ ગયા હતા એક દિવસ રાણી સુલક્ષણા મહેલના ઝરૂખામાં બેઠી બેઠી બહાર ચોગાનમાં રમતા બાળકોને એકી ટસે નિહાળી રહી હતી એટલામાં તેની પ્રિય દાસી ત્યાં આવી ચઢી આ દાસી સુયાણીનું કામ કરતી હતી ગામમાં કોઈને સુઆવળ આવે તો તે દાસીને બોલાવતા દાસી ઘણું સમજુ હતી એ રાણીના મનોભાવને તરત સમજી ગઈ તે બોલી રાણીબા ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માંગુ છું જેથી તમારું વાંજિયા મેણું હંમેશને માટે દૂર થઈ જશે રાણી બોલી જલ્દી બતાવો મને દાસી બોલી સાંભળો ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જાય છે તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે મા બનવાના છો બસ ત્યારબાદનું બધું જ કામ હું સંભાળી લઈશ પૂરે દિવસે બ્રાહ્મણી જે બાળકને જન્મ આપશે તે હું તમને લાવીને સોંપી દઈશ કોઈને કાંઈ કાનો કાન ખબર પડવા નહીં દઉં બાળક મળવાની લાલસાએ રાણી સુલક્ષણા આવું કુકૃત્ય કરવા તૈયાર થઈ ગઈ અને પોતે ગર્ભવતી છે એ વાત ફેલાવવા માંડી જોત જોતામાં સાત મહિના વીતી ગયા એક દિવસ રાત્રે બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો દાસી બધાની રજા લઈ રવાના થઈ થોડી વારમાં તો ઘરના બધા ઘસઘસાટ ઊંઘી ગયા દાસી ઘરની પાછલી બારીથી ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ તે સીધી રાણી પાસે પહોંચી ગઈ અને બાળક રાણીને સોંપી દીધું રાણી તો ખુશ ખુશ થઈ ગઈ સવાર થતાં જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો ઘરે ઘરે દીપમાળા પ્રગટી આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું છે ત્યારે બાળકની સાચીમાં બ્રાહ્મણી વિલાપ કરવા લાગી પુત્ર ગુમ થવાથી તે રડવા લાગી ટળવળવા લાગી ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંતિકામાંનું વ્રત શરૂ કર્યું તેથી મા જીવંતિકાએ બ્રાહ્મણીના બાળક રાજકુમારની રક્ષા કરવા માંડી રાણીએ તેનું નામ વીરસેન પાડ્યું હતું વીરસેન મોટો થવા લાગ્યો વીરસેન યુવાન થયો ત્યારે રાજા સુશર્મા અને પેલો બ્રાહ્મણ મરણ પામ્યા અને વીરસેન ગાદીએ બેઠો પ્રજા તેને કુશળતાથી ખૂબ ખુશ થઈ તે પોતાની પ્રજાને પુત્ર સમાન ગણતો એક દિવસ રાજા વીરસેન પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળી ગયો રસ્તામાં તેણે એક વણિકના ઘરે રાતવાસો કર્યો આ વણિકને છ બાળકો થયા ને છય બાળકો વારાફરથી છઠ્ઠે દિવસે મરણ પામ્યા આજે સાતમા બાળકની છઠ્ઠી હતી અને વિધાત્રી લેખ આવવાના હતા એ વખતે વિધાતા વણિક પુત્ર લેખ લખવા આવ્યા એટલે જીવંતિકા માતાએ આડુ ત્રિશુળ ધર્યું ને કહ્યું દેવી દીકરાની આજે છે એટલે તેના લેખ લખવા આવી છું બહેન લેખમાં શું લખશો એના ભાગ્યમાં છે તે લખીશ કે છોકરો સવારે મરણ પામશે ના ના વિધાત્રી એવું તમારાથી ન લખાય હું તમારી મોટી બહેન અહીં હાજર હોઉં અને તમે આવું અમંગળ ન લખી શકો છેવટે વિધાત્રીએ જીવંતિકાની વાત માની દીર્ઘાયુ લખીને ચાલતા થયા સવાર થતાં જ વણિક પોતાના છોકરાને જીવતો જોઈ ખૂબ જ અચરજ પામ્યો તેના હરખનો પાર ન રહ્યો તેને વીરસેનને શુભ પગલાંનો માની તેની ખૂબ જ સરભરા કરી વીરસેન બીજા દિવસે જવા તૈયાર થયો ત્યારે વણિકે ખૂબ જ આગ્રહ કરીને ફરી આવવા કહ્યું વીરસેને હા પાડી પછી ત્યાંથી ઘણા દિવસે ગયાજી પહોંચ્યો ત્યાં જઈ પિતાની ક્રિયા પૂરી કરી જ્યાં તે પિંડદાન કરવા જતો હતો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા આ જોઈ વીરસેનના અચરજનો પાર ન રહ્યો તેણે પિંડ એક હાથમાં મૂકી દીધો અને પછી તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું ત્યારે પંડિતો પણ તેનો જવાબ આપી શક્યા નહીં આમાં બીજા હાથ કોઈ દેવીના હાથ જેવો લાગતો હતો વીરસેન શ્રાદ્ધક્રિયા પતાવી પાછો વળ્યો રસ્તામાં પેલું વણિકનું ઘર આવ્યું વીરસેન તે વણિકના ઘરે ગયો તે દિવસે પણ વણિકના ત્યાં ફરી બીજા બાળકની છઠ્ઠી હતી મધરાત થતાં પાછા વિધાત્રી લેખ લખવા આવ્યા આ વખતે પણ મા જીવંતિકાએ તેમને રોક્યા અને આ બાળકનું દીર્ઘાયુષ્ય લખવા કહ્યું વિધાતાએ આજ્ઞા માની માન્ય રાખી લેખ લખીને પાછા ફરતી વખતે વિધાતાએ પૂછ્યું કે દેવી જીવંતિકા તમે આ વણિકના ઘેર કેમ પધાર્યા છો અને આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો આ ક્ષણે જ વીરસેનની આંખો ખુલી ગઈ અને તેને કંઈક વાત કરી રહી હોય તેમ લાગ્યું તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો વાત સાંભળવા લાગ્યો જીવંતિકા દેવી બોલ્યા દેવી વિધાત્રી આ બાળકની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે તે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી પીડા અલંકારો ધારણ કરતી નથી ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી તેથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે એ જ્યાં જાય ત્યાં મારે જવું પડે છે તેના લીધે હું આજે આ વણિકના ઘરે છું જ્યાં સુધી વણિકના ઘરે મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકનું અહિત શી રીતે થવા દઉં ભલે કહીમાં વિધાત્રી જતા રહ્યા બંને દેવીની વાતો સાંભળી વીરસેન વિચારમાં પડી ગયો એની માતા કોઈ વ્રત કરતી હોય એવું તેને યાદ ન હતું છતાં તેને માતાને પૂછી ખાતરી કરવા નક્કી કર્યું સવાર થતાં જ વણિકે જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો જણાયો તેને લાગ્યું કે નક્કી વીરસેન કોઈ મહાન માણસ છે બીજા દિવસે વીરસેને રજા માગી ત્યારે વણિકે તેમને આનંદથી રજા આપી ઘણા દિવસો બાદ વીરસેન પોતાના રાજ્યમાં આવ્યો મહેલમાં જઈ રાણીમાને પૂછે છે મા તમે કયું વ્રત કરો છો બેટા હું તો એકે વ્રત નથી કરતી આ સાંભળી રાજકુમારને નવાઈ લાગી તેને શંકા પડી કે આ મારી સગી માં નથી તેણે પોતાની માને શોધી કાઢવાનું નક્કી કર્યું શ્રાવણ માસના પહેલાં શુક્રવારે રાજા વીરસેને આખા નગરીમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે નગરની બધી સ્ત્રીઓ પીળા વસ્ત્ર પહેરીને જમવા આવે કોઈએ ઘરે રહેવું નહીં શુક્રવારના દિવસે બધી જ સ્ત્રીઓ પીળા વસ્ત્રો પહેરી જમવા આવી રાજકુમારે પોતાના અનુચરોને મોકલી નગરમાં તપાસ કરાવી કે કોઈ બાકી તો રહ્યું નથી ને થોડી અનુચરોએ આવીને જાણ કરી કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરીને આવવાની ના પાડે છે આજે એને જીવંતિકામાનું વ્રત હોવાથી તે પીળા વસ્ત્રો નહીં પહેરે રાજા વીરસેન આખી વાત સમજી ગયો તેને તરત જ બ્રાહ્મણી માટે લાલ વસ્ત્રો મોકલાવ્યા બ્રાહ્મણી લાલ વસ્ત્રો પહેરીને આવી રાજકુમાર પોતાની માને જોઈ ખૂબ જ રાજી થઈ ગયો મા દીકરો સામ સામે મળતા જ બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની શેર નીકળી રાજકુમારના મોંમાં પડી આ જોતા જ નગરજનો સ્તબ્ધ બની ગયા રાજકુમારે રાણીમાંને આ બાબતે પૂછતા રાણીએ રડતા રડતા સઘળી હકીકત જણાવી દીધી વીરસેન પેલી બ્રાહ્મણીને મા કહી ભેટી પડ્યો અને તેને પોતાની સાથે રાજમહેલમાં રાખી જીવંતિકા માના વ્રતના પ્રભાવથી બ્રાહ્મણીને પોતાનો ખોવાયેલો પુત્ર પાછો મળ્યો અને માતાજીએ તેનું રક્ષણ કર્યું હે મા જીવંતિકા તમે જેવા બ્રાહ્મણના બાળકનું રક્ષણ કર્યું તેવા વ્રત કરનાર સૌના બાળકનું રક્ષણ કરજો અને તેમને સુખ સંપત્તિ અને શાંતિ આપજો જય જીવંતિકા જય